રાજ્યમાં મુખ્યમંત્રીને ભ્રષ્ટાચારની ફરિયાદ કરનાર ખેડૂતને જીવતો સળગાવવાનો પ્રયાસ કરતા ચકચાર મચી જવા પામી છે. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SHIKSHAPATRI સંદેશ ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. રાજ્યના મુખ્યમંત્રીને ભ્રષ્ટાચારની ફરિયાદ કરનાર ખેડૂતને જીવતો સળગાવવાનો પ્રયાસ કરતા ચકચાર મચી જવા પામી છે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના અંબાવ ગામના મહિલા સરપંચ અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવેલા ભ્રષ્ટાચારને લઈને સયાજી હોસ્પિટલના બિછાને જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા ખેડૂત ભરતભાઈ પઢિયારે જણાવ્યું હતું કે અમારા ગામની પંચાયતમાં ભ્રષ્ટાચાર થયેલો છે, જેને લઈને મેં 8-10 દિવસ પહેલાં જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, કમિશનર અને મુખ્યમંત્રીજીને અરજી કરી હતી. તેમજ આટલી બધી જગ્યાએ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ન્યાય ન મળતા તેઓએ આ અંગે મીડિયામાં પણ નિવેદન આપ્યું હતું. ભ્રષ્ટાચારને લઈને આ ખેડૂતે જે દિવસે નિવેદન આપ્યું હતું તે જ દિવસે સરપંચના પતિ તરફથી તેમને ધમકી આપવામાં આવી હતી. જે બાદ બીજા દિવસે અંબાવ ગામના સરપંચ કોકિલાબેન, તેમના પતિ દિનેશભાઈ, પુત્ર નિલેશભાઈ, રાજેશભાઈ અને તેમનો એક ભત્રીજો ઇકો ગાડી લઈને આવ્યા હતા અને ખેડૂતને ગરદાપાટુનો માર મારી ગામની વચ્ચે લઈ ગયા હતા, જ્યાં સરપંચ કોકિલાબેનના પુત્ર નિલેશે ખેડૂત પર પેટ્રોલ છાંટ્યું હતું અને રાજેશભાઈએ દિવાસળી ચાંપી દીધી હતી. દાઝેલી હાલતમાં ભરતભાઈને વડોદરાની સયાજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસે આંકલાવના અંબાવ ગામના મહિલા સરપંચ સહિત 5 લોકો સામે હત્યાનો પ્રયાસની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.